સુરતમાં ફિઝિશિયન ડૉક્ટરના આપઘાતનો મામલો રાધિકા એકલી જ કાફેમાં આવી હતી તેણે હોટ ચોકલેટ કોફીનો ઓર્ડર આપી અને વીસ મિનિટ સુધી કોફેમાં બેઠી હતી ત્યારબાદ અચાનક સોફા પર ચડી અને નવમા માળેથી કૂદી અને તેણે પોતાનો જીવ ટૂંકાવ્યો હતો પોલીસે ડીવીઆર અને રાધિકાનો મોબાઈલ ફોન પણ હાલ કબજે લીધો છે રાધિકા મેસેજ દ્વારા હસીને કોઈની સાથે વાત કરતી હોવાની પણ વિગતો મળી રહી છે ત્યારે આ સમગ્ર મામલે પોલીસ तो, पास हाथ तरी रही तो ही दिली तो किस तरीके से घटना बनी क्या हुआ था फिर मैम ऑर्डर देखे आई फिर मैम ने चाय का ऑर्डर दिया था फिर मैम ने बोला एक पानी एक गिलासा एक पानी बोतला फिर मैंने मैम को ऑर्डर ऑर्डर कर दिया फिर मैं ऑर्डर देकर किचन में चला गया सीधा किचन से बाहर आया तो उफे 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 फिर